દીવવાસીઓ અને ધર્મપ્રેમીઓ દ્વારા નિમંત્રણ સાથે અયોધ્યાથી આવેલ પ્રસાદી આપી ભવ્ય કાર્યક્રમમાં જોડાવા આમંત્રણ પાઠવાયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા ઘણા દિવસથી ધર્મપ્રેમીઓ અલગ અલગ વિસ્તારમાં જઈને લોકોને 21 અને 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને દીવ ખાતે પણ દિવાળીની જેમ ઉજવી અને શ્રી રામના અયોધ્યા મંદિરમાં ફરીથી બિરાજમાન થાય તેનો ભવ્ય ઉત્સવ દરેક દીવવાસીઓ એકઠા થઈને ઉજવે તે ઉદ્દેશ્યથી ધર્મપ્રેમીઓ દ્વારા લોકોના ઘરે ઘરે જઈને નિમંત્રણની સાથે અયોધ્યાથી આવેલ પ્રસાદ પણ લોકોને વિતરણ કરવામાં આવી રહ્યું છે. અયોધ્યાથી આવેલ આ પ્રસાદી મેળવી લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. દીવવાસીઓને દીવના ગાયત્રી મંદિરથી તારીખ 21 જાન્યુઆરી 2024ના રોજ શોભાયાત્રા તથા 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યાથી જીવંત પ્રસારણ તથા મહાઆરતી અને મહાપ્રસાદનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું. નિમંત્રણ નીતા સંદીપ કિશોર કામલિયા, રશીલાબેન કિશોર કાપડિયા, વિનોદભાઈ સંદીપ જાદવ વગેરે ધર્મપ્રેમીઓ દ્વારા પાઠવવામાં આવી રહ્યું છે.
ભગવાનને 22 તારીખે સ્થાપના થશે મંદિરમાં, તો એ દિવસે આપણે મહાદિવાળી મનાવવાની. દિવાળીના દિવસે આપણે જે કોળિયા પાન સળગાવવાના, પછી રંગોળી પૂરી શકાય. હા, બરાબર. આ તો જલ્દી પત્રિકાને અક્ષર કાઢવા.
રંગોળી કરીને ફટાકડા ફોડવાના છે અને અમરવાડીમાં પ્રસાદી પણ છે. હા.
દિવાળી મનાવશું, કારણ કે ભગવાન 14 વર્ષના વનવાસ પછી જો ઘરે આવ્યા તો આપણે એને દિવાળી મનાવીએ છીએ.
કરવાના છે, રંગોળી પાડવાની છે, ફટાકડા ફોડવાના છે.
गायत्री मंदिर से 21 तारीख को वहाँ से 3 बजे एक।